આંગણવાડી વર્કરોને B L O તરીકેની કામગીરી સોંપવાના નિર્ણયનો વિરોધ નોંધાવ્યો છે. તેઓ પહેલેથી જ કુપોષણ નિવારણ, શિક્ષણ અને અનેક સરકારી મોબાઈલ એપ પર ડેટા એન્ટ્રી જેવી જવાબદારીઓ સાથે કામ કરી રહ્યા છે. વધુમાં B L O જેવી જવાબદારી સોંપવાથી બાળકોના પોષણ અને શિક્ષણ કાર્યમાં વ્યવધાન ઊભું થવાની ભીતિ વ્યક્ત કરી છે. આ મામલે નામદાર કોર્ટે પણ આઈસીડીએસ સિવાયના કામ માટે મનાઈ દર્શાવેલી છે, તેમ સંગઠન દ્વારા રજૂ કરાયેલા આવેદનપત્રમાં જણાવાયું છે.
ગુજરાતમાં ઝીરોથી છ વર્ષના બાળકોના કુપોષણ તથા પૂર્વ પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે સેવા બજાવતી આંગણવાડી વર્કર તથા હેલ્પરો આઈસીડીએસ વિભાગની રોજ રોજની સતત કામગીરી ઉપરાંત હાલમાં પણ વધારાની કામગીરીના બોજ તળે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના અનેક પ્રકારના મોબાઈલ એપ્લિકેશનથી નિયમ મુજબના કલાકો કરતાં પણ મોડી સાંજ સુધી કામગીરી બજાવે છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના તાબા હેઠળ હજારોની સંખ્યામાં સરકારી નોકરિયાતો પ્રાપ્ત હોવા છતાં તેમજ હજારોની સંખ્યામાં શિક્ષકો તેમજ લાખોની સંખ્યામાં શિક્ષિત બેરોજગારો પ્રાપ્ત હોવા છતાં આંગણવાડી વર્કરોને ચૂંટણીની B L O તરીકેની કામગીરી જિલ્લાઓમાં આપવામાં આવી રહી છે. ત્યારે આ બહેનો ચૂંટણીના દિવસે મતદાન મથકે તો કામ કરે જ છે, પરંતુ બીએલઓની કામગીરી લાંબા સમય સુધી કરી શકે તેવી હાલતમાં જ નથી. તો એક તરફથી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને સ્થાનિક અધિકારીઓ દ્વારા ફરજિયાત રીતે આઈસીડીએસનું પોષણ આપવા, આહાર આપવાનો, મોબાઈલ ડેટા એન્ટ્રી નાખવાનું, પીએચઆર વિતરણ કરવાની સો ટકા કામગીરી કરવા માટેનું સતત દબાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વધારાની B L O તરીકેની કામગીરી કરવી શક્ય નથી. બાળકો, માતાઓ અને કુપોષણ ક્ષેત્રને પ્રાથમિકતા આપવી ખૂબ જ જરૂરી હોવાના કારણે નામદાર કોર્ટે તેમજ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા પણ આઈસીડીએસ સિવાયની કોઈ પણ કામગીરી સોંપવામાં ન આવે તેવા પ્રકારના આદેશો તથા પરિપત્રો પણ કરવામાં આવ્યા છે.
શકુંતલાબેન ઠાકોર, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન. આજ રોજ અમે આંગણવાડી વર્કરો કે જેમને બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે, તેરસો ને ત્રીસ જિલ્લાની આંગણવાડી વર્કરો છે, તેમાં જે આંગણવાડી વર્કરોને બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે તે બહેનો હેલ્પર બેન નથી, અમુક બહેનો ભણેલા નથી, અમુક બહેનો સ્થાયી નથી. એ માટે અમે આ જિલ્લા જલાલપોર મામલતદારને આવેદનપત્ર પાઠવીએ છીએ. જલાલપોર અને નવસારી તાલુકાના બંને મામલતદારને આવેદનપત્ર પાઠવી રહ્યા છીએ અને જણાવીએ છીએ કે અમારાથી અમારું કામ આંગણવાડીમાં એટલું બધું ભારણ ચાલી રહ્યું છે, પોતાની કામગીરી મોબાઈલમાં થતી નથી, તો આ વધારાની કામગીરી બીએલઓમાં ડાયરેક્ટ લાઈવ ઓનલાઈન કામગીરી કરવાની હોય, અમારી પાસે ફોન નથી, અમારી કામગીરી જે તે રીતે કરતા છે અને આ વધારાની કામગીરી એ માટે આજરોજ અમે આવેદનપત્ર જલાલપોર અને નવસારી ગ્રામ્યને આપી રહ્યા છે અને કામગીરીમાંથી મુક્ત થઈએ છીએ.
વધુમાં આ બહેનો આઈસીડીએસ અને ચૂંટણીના B L O તરીકેની કામગીરીને એક સાથે ન્યાય આપી શકે તેમ નથી અને આ નવી આવેલી વધારાની કામગીરીને કારણે હજારો કુપોષિત બાળકોના પોષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ પર ગંભીર અસર ઊભી થશે જેવી રજૂઆતો સાથે.